એની અંદર જેમણે શરૂઆત સંગીઓ, સહજાનંદી સિંહો, મહુવાનો સત્સંગ સમાજ, મહુવાનો હિન્દુ ધર્મપ્રેમી સમાજ, સમગ્ર ગુજરાતની અંદરથી સુરત, અમદાવાદ, વડોદરા, રાજકોટ વગેરે જગ્યા. સૌપ્રથમ હું શ્રી અર્જણભાઈને વિનંતી કરીશ, સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિના પ્રમુખ છે, તેમની સાથે મહેશભાઈ વસોયાને વિનંતી કરીશ.
એટલે આ લોકોની સંતની બુદ્ધિ રહી નથી. આ લોકો હાવ એટલે હાવ કે એનો આપણો વર્ણન, એનો શબ્દ જ આપણે ન કાઢી શકીએ એવા.